એના માટે આ વૈદિક ગુણાકાર યંત્રનો આપણે ઉપયોગ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જે છે એ જૂની પદ્ધતિથી ગુણાકાર શીખતા હોય છે, પરંતુ આપણે વૈદિક રીતે જો ગુણાકાર શીખવું હોય તો એ લોકોને આપણે આદત પાડવાની છે કે કેવી રીતે હવે આ રીત છે એ જ આપણે ઉપયોગ કરવાની છે, કારણ કે ઘણીવાર એ ભૂલી જાય છે અને જૂની પદ્ધતિ છે એનો જ ઉપયોગ કરે છે. અને જૂની પદ્ધતિ છે એ થોડી લાંબી છે અને વૈદિક ગુણાકાર યંત્રની મદદથી આપણે ફટાફટ ગુણાકાર કરી શકીએ છીએ. હવે જોઈએ, એના માટે મેં આ કપ અને લખોટીનો ઉપયોગ આપણે કરીશું. હવે સૌપ્રથમ મેં એક રકમ લીધેલી છે 23 ગુણ્યા 24. હવે અહીંયા જે છે આપણે આવી રીતે મેં પટ્ટી લગાડી દીધેલી છે કે જેથી કોઈ પણ રકમ આપણે ફરીથી ભૂંસી શકીએ અને ફરી પાછી એમાં પ્રેક્ટિસ કરી શકીએ. ધારો કે અહીંયા 23 ગુણ્યા 24 છે, એવી જ રીતે હું અહીંયા 42 ગુણ્યા 45 પણ કરી શકીશ. અને જો 42 ગુણ્યા 45 નહીં તો પછી આપણે 82 ગુણ્યા 93 જે છે એનો ગુણાકાર કરવો હોય તો પણ કરી શકશું. એટલે વિદ્યાર્થી મિત્રો, ભૂસી અને ફરી પાછા વધારે પ્રેક્ટિસ આની મદદથી કરી શકશો. હવે અહીંયા આપણે એક રકમ લીધેલી છે 23 ગુણ્યા 24. તો સૌ પ્રથમ આપણે અહીંયા બે લખોટી રાખીશું, ત્યાર પછી આપણે અહીંયા ત્રણ લખોટી રાખીશું. હવે અહીંયા ફરી આપણે બે લખોટી જોશે અને અહીંયા જોશે ચાર, ચાર લખોટી જોશે. હવે સૌ પ્રથમ આપણે શું કરીશું? તો કે અહીંયા જે છે એ આ યંત્રની ઉપર મેં આવી રીતે નંબર આપી દીધા છે, 1, 2, 3 અને 4. હવે સૌપ્રથમ આપણે પેલા નંબરની ક્રિયા કરવાની છે, એટલે કે પેલા નંબરનો ગુણાકાર કરીશું, એટલે કે આ રકમ જે છે એને આની સાથે ગુણીશું. હવે અહીંયા આપણી પાસે 3 છે અને અહીંયા છે 4. હવે 3 ચોકું 12, એટલે જે જવાબ આવ્યો એ લખોટી આપણે આની અંદર મૂકી દઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. હવે બીજા નંબરનું સ્ટેપ જોઈએ કે અહીંયા બીજા નંબરના સ્ટેપની અંદર આ બંનેનો આપણે હવે ગુણાકાર કરવાનો છે. આપણું સૂત્ર છે ઉર્ધ્વ તિર્યકભ્યામ. ઉર્ધ્વ તિર્યકભ્યામ એટલે કે ઊભા અને ત્રાસા ગુણાકાર, એટલા માટે આપણે પહેલાં ઊભા ગુણાકાર કરી લઈએ. હવે આ રકમનો આની સાથે ગુણાકાર કરીએ તો અહીંયા 2 દુને 4, એટલા માટે હવે આપણે અહીંયા એનો જવાબ આપણે અહીંયા મૂકી દઈશું, 1, 2, 3 અને 4. હવે આપણે અહીંયા જોઈ લઈએ કે ત્રીજા નંબરની કઈ ક્રિયા કરવાની છે. તો ત્રીજા નંબરની ક્રિયાની અંદર આ બેનો ત્રાસો ગુણાકાર કરવાનો છે. અહીંયા છે આપણી પાસે 4 છે લખોટી અને અહીંયા છે 2, એટલે હવે આપણે આનો જવાબ મળશે 4 દુને 8. એટલે અહીંયા આપણે 8 મૂકી દઈશું, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે ચોથા નંબરની અહીંયા છે, તો ચોથા નંબરની આપણે ક્રિયા કરીશું. ચોથા નંબરની અંદર છે અહીંયા 3 અને 2, તો 3 દુ અને 6, એટલે આપણો જવાબ મળશે 1, 2, 3, 4, 5 અને 6. એ 6 અહીંયા રાખી દઈશું.
હવે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા જે તમને ભૂલાય નહીં એટલા માટે હવે અહીંયા પણ આપણે લખી નાખ્યું છે કે આમાં જે જવાબ મળે એને આપણે અહીંયા જ રાખી દઈશું, અહીંયા જે જવાબ મળે એને પણ આપણે અહીંયા રાખી દઈશું, પરંતુ અહીંયા જે જવાબ મળ્યો છે એ બંનેનો આપણે સરવાળો કરીને રાખવાનો છે. એટલે કે હવે અહીંયા આપણે કેટલા મળ્યા હતા? 2 ને 2 4 ને 2 6 ને 2 8. 8ની અંદર આને આપણે ઉમેરી દઈશું. 8, 9, 10, 11, 12, 13 અને 14. એ 14 જે છે એને આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે આ જે છે આને આપણે અહીંયા જેમ છે એમ જ મૂકી દેવાના છે. આપણને જે આ મળ્યા હતા 12 એ આપણે અહીંયા મૂકી દીધા અને અહીંયા જે છે એને આપણે અહીંયા મૂકી દીધા. હવે આગળ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે હવે શું કરીશું કે અહીંયા જે રકમ આપણને મળી છે ને એમાંથી કેટલા છે? આ 12 છે, આપણી પાસે 12 છે. 2 ને 2 4 ને 2 6 7 8 9 10 11 ને 12. હવે 12માંથી છે એ આપણે એકમ અને દશકનો અંક જોવાનો. એકમના અંકની અંદર જે સંખ્યા જે છે એ જ અહીંયા રાખવાની. એકમમાં આપણને મળશે 2, તો 12નો બગડો અને વૈદિકની અંદર જે છે આપણે જેવા હોય એવું એક એકાધીન ચિહ્ન એટલે કે એક અહીંયા મૂકી દેવાનું. એકમ અને દશકનો એક અહીંયા મૂકશું અને 2 અહીંયા મૂકશું, બીજીની આપણે જરૂર નથી. હવે અહીંયા આપણી પાસે કેટલી લખોટી હતી? અહીંયા આપણને મળી 14. 2 ને 2 4 ને 2 6 7 8 9 10 11 12 13 અને 14. હવે આ 14 છે એમાં પણ એકમના સ્થાનમાં શું છે? 4. તો 4 અહીંયા મૂકી દેવાના અને 14નો ચોકડો ને વધી પડી 1, એટલે એનો 1 જે છે આપણે અહીંયા રાખી દઈશું. હવે લાસ્ટ સ્ટેપ એક જ કરવાનો છે આપણે કે અહીંયા જે છે એ આપણે અહીંયા મૂકી દેવાની છે અને ફરી આ જે છે એને અહીંયા ઉમેરતું જવાનું અને અહીંયા છે એને અહીંયા ઉમેરતું જવાનું. એટલે અહીંયા મળી જશે આપણને 5 અને અહીંયા મળી જશે 5. હવે જોઈ લઈએ આપણે કેટલી છે આ, તો અહીંયા છે 5 અને આ જે છે એ પણ 5. હવે અંતમાં જે આ મળ્યો છે આપણો જવાબ છે. નમસ્કાર.